નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારમાં આપનું સ્વાગત છે અને આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા દરરોજના સમાચાર મેળવવા માટે વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. ખેડૂતોને કોઈ પણ ગેરંટી વિના બે લાખ રૂપિયાની લોન મળશે. એટલે કે મિત્રો, ખેડૂત માટે સારા સમાચાર છે કે ભારતીય રિઝર્વ બેંકના નવા વર્ષ પૂર્વ મોટી ભેટ આપી છે. આરબીઆઈ ખેડૂતોને ગેરંટી વગર લોન મર્યાદા વધારીને બે લાખ રૂપિયા કરી દીધી છે અને પહેલાં આ મર્યાદા એક પોઈન્ટ સાઠ લાખ રૂપિયા હતી. આ યોજનાની દેશના કરોડો ખેડૂતોને ફાયદો થશે અને ખેડૂતોને રાહત આપવામાં ભારતીય રિઝર્વ બેંક આરબીઆઈ એક જાન્યુઆરી બે હજાર પચીસથી ખેડૂત માટે ગેરંટી વિના લોન મર્યાદા એક પોઈન્ટ છ લાખ રૂપિયાથી વધારીને બે લાખ રૂપિયા કરી દીધી છે અને ખેતી વધતા ખર્ચ વચ્ચે નાના અને સીમાંત ખેડૂતોને મદદ કરવા માટે આ પગલું લેવામાં આવ્યું છે. તમને જણાવી દઈએ કે બે હજાર દસમાં આરબીઆઈ કોઈ પણ ગેરંટી વિના કૃષિ ક્ષેત્રે એક લાખ રૂપિયા આપવાની મર્યાદા નક્કી કરી હતી. તે બાદ બે હજાર ઓગણીસમાં તે વધારીને એક પોઈન્ટ છ લાખ રૂપિયા કરવામાં આવી હતી. નવા નિર્દેશમાં દેશભરની બેંકો કૃષિ અને સંલગ્ન પ્રવૃત્તિ માટે લોન લેનાર દીઠ બે લાખ રૂપિયા સુધી કોલેટરલ અને માર્જિન જરૂરિયાત માફ કરવામાં કહેવામાં આવ્યું છે. અને કૃષિ મંત્રી જણાવ્યા અનુસાર આ નિર્ણય વધતા ખર્ચ સંબોધી અને ખેડૂત માટે લોનની પહોંચ સુધારવા માટે લેવામાં આવ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, દેવા માફી અંગે મોટા સમાચાર, એટલે કે દેવા માફી અંગે મુદ્દો ચર્ચામાં આવ્યો છે. જેમાં મિત્રો, ખેડૂતોને દેવા માફ થાય તેવી ખેડૂત રાહ જોઈ બેઠા છે કે ખેડૂતોને થોડા ઘણા દેવા માફ કરવામાં આવે અને ખેડૂતોને રાહત આપવામાં આવે તેવી ખેડૂત ઈચ્છા છે. પણ મિત્રો, ચૂંટણી આવે ત્યારે દેવા માફી મુદ્દો ચર્ચામાં આવે છે અને દેવા માફી લઈ ઘણી બધી જાહેરાત કરવામાં આવે છે અને ખેડૂતોને લોભાણી પણ આપવામાં આવે છે. પણ આખરે ચૂંટણી જીત્યા બાદ દેવા માફી અંગે મુદ્દો જાણે ગાયબ થઈ જાય છે અને ખેડૂતો ભાઈઓને દેવા માફી લાલચ આપી અને વોટ માગતી સરકાર ખેડૂતોને દેવા માફ કરતી નથી અને આખરે ખેડૂતોને રોવાનો વારો આવે છે. મિત્રો, તમારું શું કહેવું છે? તમારો અભિપ્રાય કમેન્ટમાં લખીને બતાવજો. ત્યારબાદ મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, બે હજાર પચીસમાં લાયસન્સ સરળતાથી મળશે. કેમ કે મિત્રો, ગુજરાત ડ્રાઇવિંગ લાયસન્સ માટે લર્નિંગ લાયસન્સ મેળવવા માટે તમારે આરટીઓ કે આઈટીઓ આઈનો ધક્કો ખાવાનો રહેશે નહીં. કેમ કે મિત્રો, રાજ્ય સરકાર ટૂંક સમયમાં એક ખાસ એપ્લિકેશન લોન્ચ કરી રહી છે, જેના આધારે લર્નિંગ લાયસન્સ ઘરે બેઠા મેળવી શકશો અને ખાસ કરીને પંદર સત્તર વર્ષના લોકોને વાહન ચલાવવાનું શીખવી રહ્યા છે તેમને ફાયદો થશે. કેમ કે મિત્રો, પરંતુ હવે સરકાર આ માટે ખાસ કરીને એપ્લિકેશન તૈયાર કરવાની જાહેરાત કરી છે, જેનાથી લર્નિંગ લાયસન્સ માટે ઘરે બેઠા એપ ડાઉનલોડ કરીને તેમાં ડોક્યુમેન્ટ અપલોડ કરી તથા જરૂરી ફી ઓનલાઈન ચૂકવી અને પરીક્ષા સ્લોટ મેળવી શકશો અને જે સમય મોબાઈલ પર જે એપ્લિકેશન પંદર પ્રશ્નોના જવાબ આપશે ટેસ્ટ આપી શકો છો. સરકાર દ્વારા આગામી તારીખ એક એક બે હજાર પચીસ પછી નિયમો ફેરફાર થવાના છે. જો તમારે મોબાઈલ નંબર આધાર કાર્ડ સાથે લિંક હશે તો તમે ઘરે બેઠા લર્નિંગ લાયસન્સ મેળવી શકશો.
ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, બે હજારનો હપ્તોને લઈને મોટા સમાચાર, એટલે કે એગ્રી ફાર્મ રજિસ્ટ્રેશન પોર્ટલ પર તકનીકી ખામી દૂર થતા ખેડૂતોને નોંધણી પૂર્ણ શરૂ કરાઈ છે અને પીએમ કિસાન યોજના હેઠળ ડિસેમ્બર માસનો હપ્તો મેળવવા માટે ફોર્મ રજીસ્ટ્રેશન અનિવાર્ય. અત્યાર સુધીમાં અગિયાર પોઈન્ટ સત્તાવન લાખથી વધુ ખેડૂતોને નોંધણી સાથે ગુજરાત સમગ્ર દેશના પ્રથમ સ્થાને છે અને ખેડૂતોને સેલ્ફ રજીસ્ટ્રેશન તેમજ ઈ ગ્રામ કેન્દ્ર ખાતે વિનામૂલ્યે ફોર્મ રજીસ્ટ્રેશન કરાવી શકે છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, દેવા માફીના ફોર્મ ભરવાનું ચાલુ, એટલે કે પાક લેવા માટે ખેડૂતોની મોટી રકમ પાક ધિરાણ લીધેલી છે, જેથી ખેડૂતોને હાલત કકુડી બની છે. ત્યારે સમગ્ર ગુજરાતના ખેડૂતોને પાક ધિરાણ દેવા માફી કરવામાં આવે તેવી માગણી સાથે અરજી કરવાનું નક્કી કરેલ છે, જેથી કરીને નવ બાર બે હજાર ચોવીસના રોજ મોટા પેલા ગામના ખેડૂતોને અરજી કરવાની શરૂઆત કરવામાં આવેલી હતી. કાંતિલાલ ડી પારવાડ સહિતના ગામોને ખેડૂતોને હાજર રહ્યા હતા. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, વિદ્યાપીઠ વીસ હજારની સહાય, એટલે કે રાજ્ય સરકાર દ્વારા અમલ મુકાયેલી નવી યોજના માહિતી આપતા કૃષિ મંત્રી રાઘવજી પટેલે જણાવ્યું હતું કે રાજ્યના દરેક નાગરિકોને રાસાયણિક ખાતર તેમજ જંતુનાશક દવાનો ઉપયોગ કર્યા વિના ઉત્પાદન કરેલા શાકભાજી પાકો સરળતાથી મળી રહે તે માટે શાકભાજી પાકો પ્રાકૃતિક કૃષિ પ્રોત્સાહન આપવાની યોજના અમલ મૂકવામાં આવી છે. આ યોજના હેઠળ શાકભાજી ખેતી પ્રાકૃતિક ખેતી પદ્ધતિ કરતા હોય તેવા ખેડૂતોને બિયારણ, પ્રાકૃતિક ઇમ્પોર્ટિંગ ખેતી ખર્ચ તથા શાકભાજી પ્રાકૃતિક ખેતી પ્રોત્સાહન મળે તે માટે મહત્વ ત્રણ પોઈન્ટ વીસ હજાર પ્રતિ હેક્ટર સહાય આપવામાં આવશે અને આ યોજના અમલકરણ માટે રાજ્ય સરકાર દ્વારા અંદાજપત્ર એક હજાર લાખ રકમ ફાળવવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, સોના ચાંદીના ભાવ ફરી ઘટાડો, એટલે કે આજે બાવીસ કેરેટ દસ ગ્રામ સોનાના ભાવ અગિયારસો રૂપિયાનો ઘટાડો થયો છે. તે સાથે નવો ભાવ એકોતેર હજાર પાંચસો ને ચાલીસ રૂપિયા થયો છે, જ્યારે ગઈકાલે તેમનો ભાવ બોતેર હજાર છસો ને ચાલીસ રૂપિયા હતો. જ્યારે ચોવીસ કેરેટ દસ ગ્રામ સોનાના ભાવ તે સાથે નવો ભાવ સિત્યોતેર હજાર આઠસો રૂપિયા થયો છે, જ્યારે ગઈકાલે તેમનો ભાવ ઓગણએંસી હજાર રૂપિયા હતો. તેમજ આજે ચાંદીના ભાવમાં નવસો રૂપિયાનો ઘટાડો થયો છે. તે સાથે ચાંદીનો નવો ભાવ નેવું હજાર પાંચસો રૂપિયા થયો છે. મિત્રો, ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, મફત સિલાઈ મશીન યોજના, એટલે કે મહિલાઓને આર્થિક સ્થિતિ સારી કરવા માટે સરકાર લાભાર્થીઓને એક યોજના ચલાવવામાં આવી છે, જેનું નામ છે પ્રધાનમંત્રી વિશ્વકર્મા સિલાઈ મશીન યોજના, જેના દ્વારા સરકાર દ્વારા સ્ત્રીઓને મશીન ખરીદવા માટે પંદર હજારની સહાય આપવામાં આવશે અને કારીગરોને પણ નાણાકીય સહાય પૂરી પાડવામાં આવશે અને સરકાર દ્વારા ચલાવવામાં આ યોજના મુખ્ય ઉદ્દેશ મહિલાઓને આત્મનિર્ભર બનાવવાનો છે અને વડાપ્રધાન દ્વારા વિશ્વકર્મા યોજના હેઠળ સિલાઈ મશીન યોજના લાભ આપવામાં આવી રહ્યો છે.
ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, રેશન કાર્ડ નવ વસ્તુ ફ્રી મળશે, એટલે કે પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ય યોજના હેઠળ રાશન કાર્ડ ધારકો જેમને મફત અનાજ મળે છે એવા રાશન કાર્ડ ધારકોને વસ્તુ મફત આપવામાં આવશે. જેમની અંદર ઘઉં, કઠોળ, ચણા, મીઠું, ખાંડ, સરસિયાનું તેલ, લોટ, સોયાબીન અને મસાલાનું મફત આપવામાં આવશે. જેમાં પુરવઠા વિભાગ જે અધિકારીઓ છે એમને જે યોજના અમલ મૂકવામાં સૂચના પણ આપી દેવામાં આવી છે. અત્રંગ હવે રાશન કાર્ડ ધારકો એમની આવનાર દિવસોની અંદર ઘઉં, કઠોળ, ચણા, ખાંડ, મીઠું, સરસિયાનું તેલ, લોટ, સોયાબીન અને મસાલો મફત આપવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, નવું આધાર કાર્ડ બનાવવું પડશે અઘરું, એટલે કે નવું આધાર કાર્ડ બનાવવું હોય તો હવે અઘરું પડશે, લોટના ચણા ચાવવા બરાબર જોવા મળશે. મિત્રો, ખાસ કરીને તમને જણાવી દઈએ કે આધાર કાર્ડ બનાવવા માટે મોદી સરકાર નવી સિસ્ટમ લાગુ કરવા જઈ રહી છે અને અત્રંગ હવે નવા આધાર કાર્ડ માટે અરજી કરનારાઓનું વેરિફિકેશન રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવશે અને આ પાસપોર્ટ વેરિફિકેશન જેવું હશે, એટલે કે મિત્રો બનાવવાનું પાસપોર્ટ બનાવવા જેવું અઘરું થઈ જશે. અને આ સિવાય મિત્રો એસટીએમ સ્તરના અધિકારો મજૂરી બાદ મજૂરી બાદ જ નવું આધાર કાર્ડ આપવામાં આવશે. આ પ્રક્રિયા ફક્ત અઢાર વર્ષના પૂર્ણ કરનાર યુવાનો માટે જ લાગુ થશે અને નવી સિસ્ટમ નવો આધાર જારી કરવા માટે એકસો ને એંસી દિવસ જેટલો સમય લાગી શકે છે.